ગીતાબેન સુરેશભાઈ દેસાઈ ચલામલી વાળા મયુરીબેન દીપકભાઈ દુધિયાવાળા કલ્પનાબેન નવીનભાઈ શાહ તમામ ભરતભાઈ દેસાઈના સેવા કે સહયોગથી મુખ્ય આયોજક સુનિલભાઈ તંબાકુવાડા

યોગદાન આપનાર દાતાઓ સખત શ્રમ લેનાર કાર્યકરો અને સંઘરાણી વૈષ્ણવ સૃષ્ટિની હાજરી ખૂબ મોટો ફાળો છે જેની સમાજ નોંધ લે છે કાપરોલી નરેશ પૂજ્ય પ્રાસ્વામી એકસો આઠ શ્રી ડૉક્ટર વાઘેશકુમાર મહોદયની ઉપસ્થિતિમાં અમો ધન્ય રહ્યા છીએ આજનો આજના આ મનોરથ શ્રી મહાપ્રભુજીના પ્રથમ મિલન શ્રીનાથજીના આઠ સમાના ઝાંખી ધન અને માધવ ડાલોનું

ભાવિક જેનો સાથે મળવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું અષ્ટ સખાની ઝાંખી ખરેખર વડોદરાના આંગણે શ્રીજી બાવા પધાર્યા હોય એવી એક અનુભૂતિ આજે થઈ સંખેડા અને વડોદરા મને લાગે છે કાંકરોલીના જે એક પર્યાય શબ્દો છે સંખેડાને કોઈ જમાનાની અંદર છોટી કાંકરોલી કહેવાતો એવી રીતે અત્યારે છોટી કાકરોલી કહેવાય છે સમગ્ર સંખેડા આજે સુખધામ ની અંદર પ્રભુ દ્વારિકાધીશ ના દર્શન કરીને ધન્ય ધન્ય બની રહી છે ત્યારે હું તમામ સંખેડાના કાર્યકરોને ખૂબ ખૂબ શુભકામના અને મંગલ પાઠવું અનેક કાર્યકર્તાઓએ પોતાનું યોગદાન આ સુંદર આયોજનમાં આપ્યું છે એમને શુભકામના અને તમામ દાતાઓને ખૂબ ખૂબ અભિનંદન પ્રભુના ચરણોમાં પ્રાર્થના કરું કે આ પ્રકારના આયોજનો થતા રહે અને વડોદરાની વૈષ્ણવ જનતા લાભ લઈને કૃતાર્થ થતી રહે એ જ અભ્યર્થના નેશન પ્લસ ન્યૂઝ સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ચેનલને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર